ગણપતિ ગજાનન મહારાજ કી જય. કૃષ્ણ કનૈયા લાલ કી જય. માતા પાર્વતીના જાયા રે જય જય ગજાનંદ. માતા પાર્વતીના જાયા રે જય જય ગજાનંદ. તમે ભક્તો ના રખવાડા રે જય જય ગજાનંદ. તમે ભક્તો ના રખવાડા રે જય જય ગજાનંદ. જય જય ગજાનંદ બાપા જય જય ગજાનંદ. જય જય ગજાનંદ બાપા જય જય ગજાનંદ. માતા પાર્વતીના જાયા રે જય જય ગજાનંદ. માતા પાર્વતીના જાયા રે જય જય ગજાનંદ. તમને સોનાનું પારણિયું, તમને સોનાનું પારણિયું, તમને રૂપાનું પારણિયું, તમને રૂપાનું પારણિયું, તમને પારણીએ ઝુલાવું રે જય જય ગજાનંદ. તમને પારણીએ ઝુલાવું રે જય જય ગજાનંદ. માતા પાર્વતીના જાયા રે જય જય ગજાનંદ. માતા પાર્વતીના જાયા રે જય જય ગજાનંદ. હું તો કંકુ ચોખા લાવું, હું તો કંકુ ચોખા લાવું, હું તો અબિલ ગુલાલ લાવું, હું તો અબિલ ગુલાલ લાવું, તેની છોડો ને ઉડાડું રે જય જય ગજાનંદ. તેની છોડો ને ઉડાડું રે જય જય ગજાનંદ. માતા પાર્વતીના જાયા રે જય જય ગજાનંદ. માતા પાર્વતીના જાયા રે જય જય ગજાનંદ. હું તો દુર્વાના હાર લાવું, હું તો દુર્વાના હાર લાવું, જસવંતીના ફૂલ લાવું, જસવંતીના ફૂલ લાવું, તેના હારલા પહેરાવું રે જય જય ગજાનંદ. તેના હારલા પહેરાવું રે જય જય ગજાનંદ. માતા પાર્વતીના જાયા રે જય જય ગજાનંદ. માતા પાર્વતીના જાયા રે જય જય ગજાનંદ. હું તો ચૂરમાના લાડુ લાવું, હું તો ચૂરમાના લાડુ લાવું, સાથે મીઠા મોદક લાવું, સાથે મીઠા મોદક લાવું, તેની સામગ્રી ધરાવું રે જય જય ગજાનંદ. તેની સામગ્રી ધરાવું રે જય જય ગજાનંદ. માતા પાર્વતીના જાયા રે જય જય ગજાનંદ. માતા પાર્વતીના જાયા રે જય જય ગજાનંદ. હું તો નોતરું દેવા આવું, હું તો નોતરું દેવા આવું, સાથે નિમંત્રણ આપું, સાથે નિમંત્રણ આપું.
આવો મૂષકની સવારી રે જય જય ગજાનંદ. આવો મૂષકની સવારી રે જય જય ગજાનંદ. માતા પાર્વતીના જાયા રે જય જય ગજાનંદ. માતા પાર્વતીના જાયા રે જય જય ગજાનંદ. સાથે રિદ્ધિ સિદ્ધિ લાવો, સાથે રિદ્ધિ સિદ્ધિ લાવો, લાભ શુભને લઈ આવો, લાભ શુભને લઈ આવો. હું તો ચોખલીએ વધાવું રે જય જય ગજાનંદ. હું તો ચોખલીએ વધાવું રે જય જય ગજાનંદ. માતા પાર્વતીના જાયા રે જય જય ગજાનંદ. માતા પાર્વતીના જાયા રે જય જય ગજાનંદ. પિતા શિવના દુલારા, પિતા શિવના દુલારા, બેની ઓખાબાઈના વીરા, બેની ઓખાબાઈના વીરા. સ્વામી કાર્તિકેયના ભ્રાતા રે જય જય ગજાનંદ. સ્વામી કાર્તિકેયના ભ્રાતા રે જય જય ગજાનંદ. માતા પાર્વતીના જાયા રે જય જય ગજાનંદ. માતા પાર્વતીના જાયા રે જય જય ગજાનંદ. પાટે પ્રેમથી પધરાવું, પાટે પ્રેમથી પધરાવું, ભાલે ચંદન લગાવું, ભાલે ચંદન લગાવું. હું તો આરતી ઉતારું રે જય જય ગજાનંદ. હું તો આરતી ઉતારું રે જય જય ગજાનંદ. માતા પાર્વતીના જાયા રે જય જય ગજાનંદ. માતા પાર્વતીના જાયા રે જય જય ગજાનંદ. તારા નામની બલિહારી, તારા નામની બલિહારી, હું તો જાઉં વારી વારી, હું તો જાઉં વારી વારી, હું તો જાઉં વારી વારી. મીરા મંડળ ગુણા ગાય રે જય જય ગજાનંદ. મહિલા મંડળ ગુણા ગાય રે જય જય ગજાનંદ. માતા પાર્વતીના જાયા રે જય જય ગજાનંદ. માતા પાર્વતીના જાયા રે જય જય ગજાનંદ. માતા પાર્વતીના જાયા રે જય જય ગજાનંદ. તમે ભક્તોના રખવાડા રે જય જય ગજાનંદ. તમે ભક્તોના રખવાડા રે જય જય ગજાનંદ. જય જય ગજાનંદ બાપા જય જય ગજાનંદ. માતા પાર્વતીના જાયા રે જય જય ગજાનંદ. માતા પાર્વતીના જાયા રે જય જય ગજાનંદ. ગણપતિ ગજાનન મહારાજ કી જય. કૃષ્ણ કનૈયા લાલ કી જય.